ફાઇનલી ભાઈ આપણે જાતા હતા ફરવા અને આપણે થઈ ગયા. તો એને ભાઈ બહુ ટાઈટ લાગે હજી, ટોપી વોપી ના બધી બહુ ચડાવી લીધા જતા હજી.
तो चलिए शुरू करते हैं।
હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો ભાઈ આજે આપણે જવાના છે ફરવા. તો ક્યાં જવાના છે જરાક કોમેન્ટ કરી દેજો, કેમ કે હું તો કહેવાનો જ છું કે ક્યાં જવાના છે. તો તમે પહેલાં ગેસ કરજો કે ક્યાં જવાનું છે. આ તમારા ભાભી જો તૈયાર થઈ ગયા છે, આ ફૂલ રેડી છે તૈયાર. આપણે ફરવા જવા માટે નીકળવાનું છે. કાલે છે મકર સંક્રાંતિ, ખીહેર આપણી ભાષામાં ગુજરાતીમાં કહીએ તો ખીહેર છે ભાઈ, પતંગનો તહેવાર છે. તો બ્લોકમાં બન્યા રહેજો. આપણે જવાનું છે ફરવા, પણ ક્યાં જવાનું છે તમારે હમણાં કહેવાનું છે મને. તો ભાઈ આપણે જવાનું છે રેલવે સ્ટેશન, ફરવા જવાનું છે એટલા માટે રેલવે સ્ટેશન જવાનું છે. બાકી આપણે એના વગર પૂગી નહીં શકીએ. તો આ તમારા ભાભીને પૂછ લઈએ, આપણે ફરવા જવાનું છે, ક્યાં જવાનું છે ફરવા? હે?
તમારા સબસ્ક્રાઈબરોને પૂછી લેજો.
હા તો ભાઈ એ એમ કહે કે તમારા સબસ્ક્રાઈબરોને પૂછી લેજો. તો તમે જરાક કોમેન્ટમાં જણાવી દેજો આપણે ક્યાં જવાના છે એ. જો આપણે થંબનેલ મૂક્યું તો ભાઈ તમને બધાને ખબર પડી જ જાય કે ક્યાં જવાના છે એ. તો ચાલો આપણે નીકળીએ, કેમ કે આપણે ટ્રેનનો ટાઈમ થઈ ગયો. તો બન્યા રહેજો બ્લોકમાં. આપણે રેલવે સ્ટેશન જઈને ભાઈ પાછો બ્લોક ચાલુ કરશું. ફાઇનલી આપણે ઠેલો બેલો ટાંગીને જંકશનમાં પૂગી ગયા. હજી આપણે 9 વાગે ટ્રેન આવી છે, હજી ટ્રેન આપણે આવી નથી. જોઈ લો રેલવે સ્ટેશન પૂગી ગયા આપણે. અત્યારે હજી કોઈ નથી. તો આપણે જવાનું છે ભાઈ ફરવા. તમે કોમેન્ટમાં જણાવી દેજો. અને તમારા ભાભી અહીં તૈયાર થઈને મસ્તીના બેઠી ગયા. આજ ફરી જ લેવાનું છે આપણે બધી. તો તમે બ્લોગમાં બન્યા રહેજો ભાઈ, આપણે ફરવા જવાનું છે. તો ભાઈ આપણે વિડીયો એન્ડ કરી દઈએ, ખોટો લાંબો થઈ જાય. તો ભાઈ આપણે હજી તો ઘરેથી જમીન નીકળ્યા ને તમારા ભાભીને ભૂખે લાગી ગઈ હતી. આ આપણે નાસ્તો કરવાનો છે, એમાંથી અટાણે બબલા તોડી તોડીને ખાય. તો એ ખાય. શું છે આ?
મગની દાળ.
દોરા જ જો કાઢે. હજી ભાઈ 5 મિનિટ થઈ આપણે ઘરેથી ની રૂમેથી નીકળાય નહીં, ખાઈને નીકળાય ત્યાંથી. તો બા અહીંયા આવીને ખાવાનું ચાલુ કરી દીધું. એટલે કંઈ વાંધો નહીં ભાઈ, ખાતું રહેવાનું, આપણે ખાવા હાટું જ કમાઈએ. તારું શું કહેવાનું છે?
મારું કઈ નહીં.
ખાતું રહેવાનું છે કે ખાવું પીવું ને મોજ કરવાની? હું મગની ડાયર ખાઈ જો, મગની ડાયર એ પપ્પાસી બાલાજીની કા.
હા.
ફાઇનલી ભાઈ આપણે જાતા હતા ફરવા અને આપણે એક ફ્રેન્ડ ભેગા થઈ ગયા.
દ્વારકા જવાનું છે ને આપણે?
તો એને ભાઈ બહુ ટાઈટ લાગે હજી, ટોપી વોપી ના બધી બહુ ચડાવી લીધા જતા હજી.
સિલાઈ માગી છે.
તો આને ભાઈ ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, જરીક લાઈક કરી દેજો, શેર કરી દેજો ને સબસ્ક્રાઇબ કરી દેજો. આ બધી રાખવું પડે.
આયા હો. આ બસ રોકી જો.
તો ભાઈ આપણે ટિકિટ લઈ લીધી, રાજકોટ પૂગી ગયા. જવાનું છે આપણે ફરવા દ્વારકા. તો બન્યા રહેજો બ્લોગમાં. હવે આપણે સવારમાં બ્લોગ બનાવીશું, અત્યારે બહુ મોડું થઈ ગયું, તો એ માટે આપણે બ્લોગને અહીં એન્ડ કરી દઈએ.